નમસ્કાર મિત્રો, આજે આ રૂપાવટી નગરીમાં રાત્રે રાસ ગરબા ચાલી રહ્યા છે અને ત્યારે એવામાં અડધી રાત્રે આ વીરસિંહ એમના પાંચ મંત્રતંત્ર અને સાધનાવાળા માણસોને લઈ અને ભૂતિયાને મારવા માટે આવે છે. પણ ત્યારે આ bhutiyo તો ક્યાં પાછો પડે એમ હતો, તેથી તે કિલ્લાની દિવાલ કૂદી અને આ પાંચે માણસોની ઉપર તૂટી પડે છે. અને ત્યારે આ પાંચ જણામાંથી બે જણાને તો bhutiyo ઘાયલ કરી નાખે છે અને ત્રણ જણા જ્યારે ભૂતિયાને બાણ પર બાણ મારવા લાગ્યા ત્યારે એ બાણ ભૂતિયાના શરીરમાંથી આરપાર નીકળવા લાગ્યા. અને ત્યારે આ ઘટના જોઈ અને વીરસિંહ તો એના ઘોડે સવાર થઈ અને ભાગી જાય છે. અને પછી તો આ પાંચ માણસોને bhutiyo મારી મારી અને અધમુઆ કરી નાખે છે. અને પછી તો રાજપાલસિંહ અને બધા માણસો આવી અને આ પાંચે માણસોને બંદી બનાવી અને રૂપાવટી નગરીમાં લઈ જાય છે. અને ત્યારે મોતના ડરથી ભાગેલા આ વીરસિંહ પાછા એમના ગામમાં જઈ અને સવારે વૈભવનાથને ચડાવે છે કે હે વૈભવનાથ, આ bhutiyo આપણા સામે પડ્યો છે અને તેણે આપણા ગામના પાંચ માણસોને પણ એ રૂપાવટી નગરીમાં કેદ કર્યા છે. તેથી વૈભવનાથને ગુસ્સો આવી જાય છે અને કહે છે કે હવે યુદ્ધની તૈયારીઓ કરો અને હવે bhutiyo ગયો. અને ત્યારે આ બાજુ રૂપાવટી નગરીમાં પણ સવાર સવારમાં આ પાંચ કેદીઓને ચોકની વચ્ચે બંદી બનાવી અને રાખવામાં આવ્યા છે. અને તેમને બધાની વચ્ચે આ bhutiyo પૂછે છે કે બોલો, તમે કોણ છો અને અહીંયા વીરસિંહના કહેવાથી કેમ આવ્યા છો અને તમારી બીજી યોજના શું છે? ત્યારે ભૂતિયાનું આટલું કહેતાની સાથે તો પેલા પાંચે જણા ભૂતિયાની સામું પોપટની જેમ બોલવા લાગ્યા કે ભૂતિયા, અમે તો અહીંયા આવવા તૈયાર ન હતા, પરંતુ વીરસિંહે અમને સોના મહોર આપવાની લાલચ આપી હતી કે તમે જો ભૂતિયાને બંદી બનાવી લો કે એને મારી નાખો તો તમને મું માગી રકમ હું આપીશ, અને એ માટે અમે પાંચ જણા સોના મોહરની લાલચમાં આવી ગયા અને આજે ફસાઈ ગયા. ત્યારે bhutiyo કહે છે કે શું આ વાતની જાણ વૈભવનાથને છે? અને ત્યારે એ પાંચ જણા કહે છે કે ના ના, વૈભવનાથ તો આવી કાળી અંધારી રાત્રે આવા કાળા કામકાજ ક્યારેય ના કરે અને અમે પણ લાલચમાં આવી અને આજે પહેલીવાર આવું કાળું કામ કરવા નીકળ્યા છીએ. પણ ભૂતિયા, તારા પરાક્રમની આગળ અમે હારી ગયા, માટે હવે અમારા ઉપર દયા કર અને અમને છોડી મૂક. અને ત્યારે bhutiyo કહે છે કે ના ના, તમને આમ થોડા છોડી મુકાય. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, તારી વાત સાચી છે અને આ માણસોએ આપણી રૂપાવટી નગરી ઉપર બાણ છોડ્યા છે, માટે આમને બરાબર સજા કરજે. અને ત્યારે આમ આવી વાતો થતી હોય છે ત્યારે આકાશમાંથી એક કબૂતર ઉડતું ઉડતું આવે છે અને આવી અને બધાની વચ્ચે પડે છે. ત્યારે આ રાજપાલસિંહ તેને પકડી લે છે અને એના પગમાં કાંઈક સંદેશ બાંધેલો હોય છે.
તેથી આ રાજપાલસિંહ એ સંદેશને હાથમાં લે છે અને bhutiyo કહે છે કે હે રાજપાલસિંહ, આ કોનો સંદેશ છે, જરા બધાની વચ્ચે વાંચી સંભળાવો. અને ત્યારે રાજપાલસિંહ આ સંદેશને ખોલી અને બધાની વચ્ચે વાંચે છે, જેમાં લખેલું હોય છે કે હે કાયર ભૂતિયા, હું તારો દુશ્મન વૈભવનાથ બોલું છું અને તે અમારા ગામના પાંચ માણસો કે જે જંગલમાં ફરતા હતા તેમને તું કેદ કરી ગયો છે, પણ તે આવું કામ કરી અને એક વાત તો સાબિત કરી નાખી છે કે તારા જેવો કાયર માણસ મેં ક્યાંય જોયો નથી અને આવા કાયર ભૂતિયાના મેં વખાણ કરી અને મારી જીભને લજ્જિત કરી છે. અને સાંભળ ભૂતિયા, આજે કહી દેજે તારા એ તેજમાલસિંહને કે આવતીકાલે આ વૈભવનાથ એના માણસો સાથે તમારી રૂપાવટી નગરી ઉપર ચડાઈ કરશે અને તમારા બધા માણસોને મારી અને પછી આ વીરસિંહને ત્યાંની રાજગાદી સોંપી અને પછી હું પાછો મારા ગામમાં આવીશ અને કાલ સુધીમાં મારા પાંચ માણસો કે જે તમારા કેદખાનામાં છે એમને કાંઈ થવું ના જોઈએ, નહીતર આવતીકાલે રૂપાવટી નગરીમાં કાળો કેર વર્તાશે અને એનો જિમ્મેદાર બીજું કોઈ નહીં પરંતુ ભૂતિયા તું હશે. અને ત્યારે આટલો સંદેશ જ્યારે રાજપાલસિંહે વાંચ્યો ને ત્યાં તો બધાને ગુસ્સો આવી ગયો અને bhutiyo પેલા પાંચ કેદી હતા એમને કહેવા લાગ્યો કે જોયું ને તમે તમારી નજરે કે આ વીરસિંહ કેટલો કપટી અને ખોટો માણસ છે અને તેણે વૈભવનાથને જઈ અને એવું કહ્યું છે કે આપણા ગામના જંગલમાં ફરતા પાંચ માણસોને bhutiyo ઉપાડી ગયો છે. ત્યારે આ પાંચ માણસો કહેવા લાગ્યા કે ભૂતિયા, ખરેખર આજે અમને જાણવા મળ્યું કે આ વીરસિંહ તો કેવા કેવા ષડયંત્રો રચે છે અને પોતે પોતાને બચાવ માટે કેવા કેવા ખોટા ખોટા ઉપાયો રચે છે. પણ હે ભૂતિયા, તું ચિંતા ના કર અને તું અમને આઝાદ કરી નાખ તો અમે અમારા ગામમાં જઈ આ વીરસિંહનો જૂઠનું ષડયંત્ર અમે ઉઘાડું પાડી દઈશું કે આ વીરસિંહ ખોટું બોલે છે અને અમને ભૂતિયાએ જંગલમાંથી નથી કેદ કર્યા, પણ અમને વીરસિંહે લડવા મોકલ્યા હતા અને ત્યાંથી અમે કેદ થયા છીએ, આ બધું અમે જણાવી દઈશું. અને ત્યારે bhutiyo કહે છે કે તમારા ગામમાં હું કેદ હતો ત્યારે હું પણ આવું જ કહેતો હતો કે તમે મને જવા દો અને તમારા ગામમાં હું કોઈનું ખોટું કરવા નથી આવ્યો, તો પણ તમે મને જવા દીધો હતો, તો હવે હું તમને નહીં જવા દઉં અને હવે તો તમને છોડવાના તો નથી, કેમ કે જ્યારે તમારા ગામના માણસો અમારી નગરી ઉપર ચડાઈ કરે ને ત્યારે એમને પણ હવે ખબર પડી જશે. અને મિત્રો, આમ કરતાં કરતાં આ દિવસ પૂરો થયો અને રાત વીતી અને બીજા દિવસની વહેલી સવારે આ વૈભવનાથ એમના ગામના માણસો સાથે યુદ્ધ કરવા માટે અને આ રૂપાવટી નગરીને જીતી અને વીરસિંહને આપવા માટે નીકળી પડ્યા છે.
અને ત્યારે આ બાજુ નગરીમાં પણ આ રાજપાલસિંહ એમના લડાકુ સિપાહીઓને તૈયાર કરી રાખ્યા છે અને bhutiyo velabapa અને નરભક્ષી ચર્ચા કરી રહ્યા છે કે આ મંત્રતંત્ર અને સાધનાવાળા ગામના સૌથી ભારે વિદ્યાવાળા અને જાણકાર ચાર માણસો તો આ રૂપાવટી નગરીના માયાવી જંગલમાં દસ દસ વર્ષથી ભટક્યા કરે છે, પણ આ એક વૈભવનાથ એક જ એવો માણસ છે કે જે મારી સચ્ચાઈ જાણે છે અને તે મને પકડી પાડવા માટે ગમે તેવી યોજનાઓ તો કરવાનો જ છે. માટે હવે એને ગમે તેમ કરી અને હરાવવો પડશે અને એના માટે કંઈક યોજના બનાવવી પડશે. અને ત્યારે velabapa કહે છે કે ભૂતિયા, શું વૈભવનાથ સામે તું નહીં ટકી શકે? અને ત્યારે bhutiyo કહે છે કે હે velabapa, મારી પાસે જ્યાં સુધી લડવાની તાકાત હશે ને ત્યાં સુધી હું લડવાનો છું, પણ કોણ જાણે મને કેમ એવું લાગે છે કે આ વૈભવનાથ મને હરાવવા માટે કાંઈક નવી ચાલ ચલી રહ્યો છે. અને ત્યારે velabapa કહે છે કે કાંઈ વાંધો નહીં ભૂતિયા, તું ચિંતા ના કર, આપણી સાથે માતા મેલડી જેવી જ્વાળામુખી દેવ છે અને વૈભવનાથને જીતવા નહીં દે. અને આમ જ્યારે સવારે આ વૈભવનાથ આવી અને રૂપાવટી નગરીના મુખ્ય દ્વારે ઘેરો ઘાલે છે અને આ દરવાજાને તોડી નાખવા માટે આદેશ આપે છે. અને ત્યારે એમના ગામના બધા માણસો આ દરવાજાને ખોલવાની ઘણી બધી કોશિશ કરે છે, પણ આ રૂપાવટી નગરીનો મુખ્ય દ્વાર હતો અને એ તો આસાનીથી ખુલી શકે એમ હતો નહીં. ત્યારે દરવાજાને તોડવાનું બંધ રાખ્યું અને વૈભવનાથ કહે છે કે હે વીરસિંહ, તમે તો અહીંયાના રાજા છો, તો તમને તો ખબર હશે ને કે આ રૂપાવટી નગરીમાં જવાનો કોઈ બીજો ગુપ્ત માર્ગ તો હશે ને? અને ત્યારે વીરસિંહ હજુ તો કાંઈ બોલે એ પહેલાં તો રૂપાવટી નગરીનો મુખ્ય દ્વાર ટર કરતો ખુલે છે. અને ત્યારે વૈભવનાથ અને એમના માણસો જ્યારે આ દ્વાર સામું જુએ છે તો દ્વાર ખુલે છે અને દ્વારના અંદરથી સામે bhutiyo જોવા મળે છે અને તે હસતો હસતો એકલો બહાર આવે છે. ત્યારે વીરસિંહ કહે છે કે હે વૈભવનાથ, આ આખી રામાયણનો રાવણ આ bhutiyo જ છે, માટે એને મારી નાખો તો બધી વાતની શાંતિ થઈ જશે. અને ત્યારે bhutiyo કહે છે કે હે વૈભવનાથ, આ bhutiyo કાંઈ કાયર નથી અને આ bhutiyo દુશ્મનના ટોળાને વીંધી અને જંગ જીતીને એકલો નીકળનારો છે, પણ આજે મને કાયર બનાવનાર અને કહેનાર બીજું કોઈ નથી, પણ આ તમારો વીરસિંહ છે. માટે આજે આ યુદ્ધની ઘડીએ તમને વચન આપું છું કે આ વીરસિંહને આજે જો એની ઓકાત ના બતાવી દઉં ને તો તો મને ભૂતિયાને ઓળખે કોણ? અને ત્યારે વૈભવનાથ કહે છે કે ભૂતિયા, આ વીરસિંહને અડતા પહેલા તારે આ વૈભવનાથનો સામનો કરવો પડશે. અને ત્યારે bhutiyo કહે છે કે આવા વૈભવનાથથી પણ ભારે બળિયા માણસોને મેં હરાવી નાખ્યા છે અને તમે તો મારું કાંઈ જ નહીં બગાડી શકો. અને આટલી વાત કરતાની સાથે તો આ રાજપાલસિંહ એમના માણસોની ફોજને લઈને આવ્યા અને આ વૈભવનાથના માણસો ઉપર તૂટી પડવાનું કહે છે. અને આમ આ રૂપાવટી નગરીના મુખ્ય દ્વાર ઉપર આ યુદ્ધ લડવાની શરૂઆત થઈ જાય છે.
અને ત્યારે આ રાજપાલસિંહ તો દસ દસ માણસોને માથે ભારે પડવા લાગ્યા અને તેજમાલસિંહ તો ઘોડે સવાર થઈ અને સીધા પહોંચે છે આ વીરસિંહની પાસે અને તેમની સામે લડવાનું ચાલુ કરી નાખે છે. અને ત્યારે આ bhutiyo બાજ બની અને આકાશમાં દૂર દૂર ઊંચે ઊંચે ઉડી જાય છે અને ત્યાંથી એક જ શ્વાસે ફૂલ જોશમાં તે નીચે આવે છે અને વૈભવનાથના માથા ઉપર જોરથી bhutiyo ચાંચ મારે છે અને જેવી ચાંચ આ વૈભવનાથને વાગીને ત્યાં તો વૈભવનાથને ચક્કર આવી ગયા અને જાણે માથા ઉપર કોઈકે મોટો પથ્થર માર્યો હોય એટલો ભારે દુખાવો થવા લાગ્યો. અને વૈભવનાથ ત્યાં જ પોતાનું માથું પકડી અને ધડામ કરતા નીચે પડે છે અને ત્યાં જ બેભાન થઈ જાય છે. અને ત્યારે આ ઘટના જોઈ અને velabapa, નરભક્ષી, જગમાલ જાદુગર બધા બોલી ઉઠ્યા કે વાહ વાહ ભૂતિયા વાહ, ખરેખર તારા તોલે બીજું કોઈ ના આવે અને ગમે તેવા લડવૈયાઓને ધૂળ ભેગા કરી નાખવાની તારામાં તાકાત છે. અને ત્યારે વૈભવનાથ તો બેભાન થઈ ગયા. ત્યારે એમના ગામના બધા માણસો ઉપર આ bhutiyo એકલો ભારે પડવા લાગ્યો અને એ બધાને બંદી બનાવી નાખે છે. અને હવે તો ખાલી એકલા વધ્યા છે વીરસિંહ. ત્યારે તેજમાલસિંહ આ વીરસિંહની પાસે જાય છે અને એમને લાકડીઓના ઘા મારવાનું શરૂ કરી નાખે છે કે હે દુષ્ટ પાપી, તારા લીધે આજે આ દ્વારકા જેવી રૂપાવટી નગરીમાં આવા લોહીના છાંટા ઉડી રહ્યા છે અને હે પાપી, હવે તો હું તને નહીં છોડું. અને આમ તેજમાલસિંહ વીરસિંહને ખૂબ મારે છે કે આજથી તું મારો ભાઈ નહીં અને આજે હું તને જીવતો ને જીવતો કાપી નાખું ને તો પણ મને તારા ઉપરથી ગુસ્સો ઓછો થાય એમ નથી, માટે હવે હું તને નહીં છોડું. અને આમ આટલું કહી અને તેજમાલસિંહ જેવી તલવાર ઉપાડી અને વીરસિંહનું મસ્તક કાપવા ગયા ને ત્યાં તો તેજમાલસિંહની આખી તલવાર ક્ષણવારમાં ઓગળી ગઈ. ત્યારે પાછું વળી અને તેજમાલસિંહ જુએ છે તો પાછળ વૈભવનાથ આવીને ઊભા છે અને પોતાની શક્તિથી આ તલવારને પીગાળી નાખી છે. અને પછી તો ફરી તેમણે એક ચપટી વગાડીને ત્યાં તો એમની સામે જે એમની સેના ભૂતિયાએ કેદ કરી હતી તે બધા આઝાદ થઈ જાય છે. અને પછી તો બધા પાછા આ તેજમાલસિંહની સેના ઉપર ભારે પડવા લાગ્યા. અને ત્યારે bhutiyo બાજ બની અને ફરી આકાશમાં ઉડવા ગયો ને ત્યાં તો આ વૈભવનાથ કહે છે કે ભૂતિયા હવે બસ કર, હવે તારી લડાઈ બંધ થઈ ગઈ અને તારી લીલા હવે હું ખતમ કરી નાખીશ. અને આટલું કહી અને વૈભવનાથ જેવું આકાશમાં તીર છોડ્યું ને ત્યાં તો એ તીર ભૂતિયાની પાસે જઈ અને એક જાળી બની ગયું અને એ જાળીમાં આ bhutiyo બાજ સ્વરૂપે ફસાઈ ગયો અને આકાશમાં ભમતો ભમતો આ યુદ્ધ ભૂમિ ઉપર ધડામ કરતો નીચે પડ્યો અને ત્યાં કેદ થઈ જાય છે. અને પછી તો આ યુદ્ધ ભૂમિ ઉપર બધા વૈભવનાથનો જય જયકાર કરવા લાગ્યા, કેમ કે હવે બધાને એમ થઈ ગયું કે હવે આ વૈભવનાથ યુદ્ધ જીતી ગયા છે અને હવે તેઓ આ તેજમાલસિંહને અને રાજપાલસિંહ જેવા મહાન યોદ્ધાઓને પણ મારી નાખશે. તો મિત્રો, તમને શું લાગે છે કે શું બનશે આગળની ઘટના અને શું આ bhutiyo કોઈનાથી આઝાદ થશે કે નહીં, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું.